તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ ને હવે અમે નાહી ધોઈને રેડી થઈને આવી ગયા છીએ. તો ચાલો હવે કિચન ઓપન કરી અને ફટાફટ આપણે મોર્નિંગ એક્ટિવિટી ખતમ કરી. હર હર મહાદેવ મિત્રો. તો અહીંયા ગરમા ગરમ આપણે ચા બને છે, હવે રાખી દીધી. અને આજે આપણે કાળી ચા અહીંયા બનાવશું, કેમ કે મને કાળી ચા જ ભાવે છે. આ બધા છે ને અવનવું મને રવાડે ચડાવી દે છે, આપણને બનાવે નહીં એટલે આપણે પછી જે હોય એ પીવું પડે, કેમ કે હવે આપણે તો ટ્રીપમાં હોય એટલે શું છે. તો જો આપણે અહીંયા આજે તો મેં કીધું કે હું જ ચા બનાવીશ. હા, જોઈ રે કાળી ચા મસ્ત મજાની. ooty ઘણી રીતે આપણે આવી શકીએ છીએ, બટ જો તમે ટ્રેનમાં આવતા હોય તો કોઇમ્બતુર તમારું લાસ્ટ સ્ટેશન રહેશે. કોઇમ્બતુરથી ooty ચોર્યાસી કિલોમીટર જેવું રહેશે અને એ સફર તો તમારી યાદગાર રહેવાની છે, કેમ કે આ યાત્રામાં તમે ટોય ટ્રેનનો લાભ લઈ અને એનો આનંદ લઈ. દૂધ લઈ લીધું, હવે જાય. જોઈ લ્યો, ઘીમાં જેવી સેવ નાખી ને એવી આખા મારું મોહલ્લામાં, મતલબ આપણા આખા શેરીઓમાં આમ જો સુગંધ સુગંધ થઈ ગયો. આ હા હા, અને વાહ, હા, જોઈ લ્યો કેવું સુરજ બાપા ઉપર આવી ગયા. અને અહીંયા આપણે ફટાફટ હવે સવારમાં સેવૈયાનો નાસ્તો કરીને આગળ વધી. काजू ने बनाए काजू बादाम से भरपूर सेवैया, इलायची डाली है, क्या कुछ नहीं डाला और ए वन एकदम बढ़िया, वो भी ऐसी बढ़िया सी लोकेशन पर। आप देखिए हमारी पूरी पीछे चाय का बागान है, मतलब मजा ही मजा है दोस्तों। कभी भी जाओ आराम से देखो, या, या आज हमारा फार्म हाउस यहाँ पे, कल कहीं और होगा। हमारे वीडियो में बने रहना, आपको एक से एक बढ़िया लोकेशन और एक से एक बढ़िया रोड दिखाएंगे, सब कुछ आपको आनंद ही आनंद कराएंगे। નીલગિરીના પહાડોમાં વસેલું ooty એમના ચાના બગીચા માટે તો બહુ જ પ્રખ્યાત છે. ઉનાળો આવતા જ અહીંયા તો પ્રવાસીઓનું ભીડ લાગી જાય છે. ootyમાં camping કરવાની પણ મજા. અને આ ફળ પણ અમે કંઈક અલગ જ દેખાણું છે, જો તમને ખબર હોય તો કમેન્ટ કરજો.
હવે ootyમાંથી નીકળી છીએ ને આગળ વધી છીએ કુન્નૂર તરફ.
થંડરબર્ડ છે, જોઈ લ્યો. અહીંયા સ્નો વર્લ્ડ આખું છે બનાવેલું છે, પછી મ્યુઝિયમ છે ઉટીની અંદર, ત્યાં બધું જ અહીંયા મળી જશે. તો તમારા અહીંયા ફાઇવ નાઇન્ટી નાઇનની ટિકિટ છે આખો દિવસની.
અહીંયા બધાય છે ને ચોકલેટ ફેક્ટરી જ છે ઉટીમાં, જુઓ.
ગાડી પાર્ક કરી લીધી અને જો અહીંયા જે ફેમસ છે ટોય ટ્રેન, તો આપણે હવે ટોય ટ્રેનની વિઝિટ કરવા જાય છે. જોઈ લ્યો, આ ફાટક છે આપણા ટ્રેનના પાટા, અને અહીંયા જો કાજુ બેસી ગઈ આ ટોય ટ્રેન નામ જોઈ લ્યો. ઉટીની ટોય ટ્રેનનું રેલવે સ્ટેશન છે, એમનું નામ પણ જોઈ લ્યો, ઉદગમ મંડલમ કરી અને નામ છે આ રેલવે સ્ટેશન. ઉટીની આ ટ્રેનની સફર કરવા માટે તમારે દોઢસોથી લઈને સાડા છસો સુધીની અલગ અલગ ટિકિટ આવેલી છે. ટ્રેનનો સમય સાંજના સાડા પાંચનો છે. ચાના બગીચાઓ વચ્ચેથી તમને એક અલગ જ અનુભૂતિ આપશે. એકદમ જૂનવાણી એવું રેલવે સ્ટેશન તમને જોવા મળશે અને તમને લાગશે કે આ ટ્રેનની સફર કરી તમે કંઈક અલગ જ દુનિયામાં જઈ રહ્યા છો. ટ્રેન આવતા જ તમને જોવા મળશે કે તમે જે જૂનવાણી એ કોઈ ટ્રેન જોઈ હોય તો એ પ્રકારની આખી ટ્રેન રહી છે. ટ્રેનમાં બેસીને જ્યારે તમે આ સફરનો આનંદ લેશો ત્યારે મજા જ કંઈક શું અલગ હશે. અત્યારે આપણે આવી ગયા છીએ ઉટીના બસ સ્ટેન્ડ ઉપર અને જો અહીંયા બસ સ્ટેન્ડ છે, આ છે ઉટીનું railway station, Nilgiri mountain railway station.
આપણે અત્યારે આ લેક વ્યૂ ઉપરથી પસાર થાય છીએ. આપણે જોયું તે થંડર વર્લ્ડ અને વેક્સ મ્યુઝિયમ, એમાં આખા દિવસનો ટાઈમ જોઈ છીએ એટલે આપણે અંદર નથી ગયા, એટલો ટાઈમ નથી આપણી પાસે, એટલે આપણે હવે આગળ વધી છીએ. બોટ હાઉસ, બોટાનિકલ ગાર્ડન ને બાકી તમે ooty તો આખું જોઈ જ લીધું છે રસ્તા, તો બસ આગળ વધી છીએ આપણે. આ છે અહીંયાનો લેક વ્યૂ, લેક પોઈન્ટ. જો આ બધે બોટિંગ ચાલે છે, એ તમને હવે અંદર જઈને બતાવીએ. પહોંચી ગયા છીએ બોટ હાઉસમાં. એન્ટ્રી ગેટ આગળ છે, આ હતો એક્ઝિટ ગેટ.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઉટીની અંદર બોટિંગ હાઉસની પાસે, જ્યાં એંસી રૂપિયાની એન્ટ્રી ફી છે, જે આપણને પાર્કિંગ માટેની છે. અને અહીંયા જો કાજુ હવે ચશ્મા બસમાં પહેરી રેડી થઈ ગઈ, તો ચાલો હવે બોટિંગ હાઉસનો આનંદ લેવા જાય. બોટ હાઉસની અંદર એન્ટ્રી ફી વીસ રૂપિયાની છે, તમે જોઈ લ્યો. એ વાહ, તો અહીંયા ઉટીમાં આવો તો એંસી રૂપિયા પાર્કિંગ ને વીસ રૂપિયા એન્ટ્રી ફી એડલ્ટના. એ પણ ટિકિટ આવી ગઈ છે આપણી અને હવે ચાલો બોટિંગ હાઉસ જોવા જાય. કાજુ પહેલે ટિકિટ. ચાલો હવે અહીંથી આપણે ટિકિટ દેખાડી અને આગળ વધી. આવી ગયું છે આપણું બોટ હાઉસ. આમ જોવો તમે, આઈ લવ ooty. આ હા હા, વે આઉટ. તો ચલો આ અહીંયા શોપિંગ બોપિંગ કરવાનું, કુર્તી વુર્તી ને બધું છે.
તો આ બોટિંગ હાઉસમાં આપણે આવ્યા ને આવતા ભેગા જ કાજુ તો શોપિંગ કરવા વહી ગઈ, એને કોઈ બોટિંગ હાઉસથી લેવા દેવા નથી. લ્યો આપણે અહીંથી અહીંયા આ પ્રકારે ત્રણ ત્રણ પ્રકારે અલગ અલગ બોટિંગ છે, રો બોટિંગ છે, પેડલ બોટ છે, મોટર બોટ, જે તમારે લેવી હોય એ. તો નીચે ઉતરતા ભેગા જ તમને કેવી દેખાય આમ જો. હા હા, બોટિંગ જ છે બધું. હવે જોઈએ અહીંયા કઈ રીતે આપણને, કેમ કે અત્યારે ટાઈમની ઇસ્યુ છે. જો તમને અહીંયા સેફટી માટે થઈ અને જેકેટ બેકેટ પહેરાવી દે, જેથી કરીને ડૂબીને ઉકલી ના જાઓ. બાકી આ બોટ, આ જો डी सिनेमा भी है, तो इस तरह पूरा जाके देखो, खाना पीना सब कुछ मिल जाएगा। જો તમારે ઘોડસવારી ને બધું કરવું હોય તો થઈ શકે. આ ચોકલેટ ફેમસ છે, તો આપણે ચોકલેટ હવે જોઈ લઈ, કાજુને કાંઈ ગમે તો લઈ લઈ. મિત્રો, આપણે અહીંથી થોડી ઘણી ચોકલેટ લઈ લીધી છે. આ બજાર જે આખી તમારે જે કાંઈ ખરીદી બરીદી કરવી હોય.
મિત્રો, જોઈ લ્યો, આ છે ooty સિટી અને હવે આપણે ootyથી જાય છે કુન્નૂર, જે સોળ કિલોમીટર છે. તો સિટી જેવું જ સિટી છે, બસ બીજું કંઈ છે નહીં. ટ્રાફિક એઝ યુઝ્યુઅલ છે, આડો દિવસ છે તો પણ. ootyથી કુન્નૂર તરફ જવા માટે આવો જ વળાંકવાળો વાંકો ચૂકો રસ્તો જ છે અને અહીંયા આ જ રસ્તાને હાઈવે કહેવાય છે. હા, પ્રોપર પહાડના આપણી જેવા હાઈવે નથી હોતા, પણ આવા જ હાઈવે છે. એટલે પહાડની ગણતરીમાં રોડ ટુ લેન છે, નોન ડિવાઇડેડ, પણ સારો છે, મોટો છે. મિત્રો, કુન્નૂર આવી ગયું છે. હવે હવે આપણે કુન્નૂરથી આગળ વધી છીએ, કેમ કે કુન્નૂરમાં નવા વર્ષ ન્યૂ યરના લીધે થઈને કોઈ પણ camping સાઇટ કે હોટલ્સ કે કાંઈ ખાલી છે જ નહીં, બધું જ ફૂલ છે. એટલે કાંઈ મળતું નથી, વ્યવસ્થા થાય એમ જ નથી. એટલે આપણે હવે જોઈ દસ પંદર કે વીસ કિલોમીટર આગળ ક્યાંક સ્ટે લઈએ.
કુન્નૂર અને ooty બાજુ આવો તો સારું એવું આપણે છે ને બજેટ લઈને આવવાનું, કેમ કે આકોર રૂમ, હોટલ, રિસોર્ટ બધું બહુ જ મોંઘું છે. તો તમને મિનિમમથી મિનિમમ ચાર પાંચ હજારમાં રૂમ મળશે. સારો લેવા જશો તો દસ પંદર હજાર થઈ જશે. એટલે અહીંયા ગમે ત્યારે આખું હિલ સ્ટેશન જ છે, ચાના બગીચા છે. તમે અમારા બ્લોગમાં જોયું જ, ન જોયું હોય તો પાછું એકવાર રિવર્સ કરીને જોઈ લેજો. તો ગમે ત્યારે આવું તો બજેટ લઈને આવજો. બાકી છે બહુ અલ્ટિમેટ મજા આવી જાય એવી. કાજુને પૂછ, કાજુ કેવું છે?
બહુ મસ્ત જગ્યા છે.
તમને એમ કે ફોટા બોટા પાડવા હોય, ફેમિલી સાથે આવ્યા હોય, જમવાનું પણ સારું મળી જાય છે. એટલે એવું કોઈ વસ્તુ નથી. અત્યારે કુન્નૂરથી હવે ફટાફટ આગળ વધી, કેમ કે અહીંયા કોઈ આપણને મળ્યું જ નહીં સ્ટેશન. હવે કોઈમ્બતુર જાય છે, પણ વચ્ચે ક્યાંય પણ આપણને સારો એવો સ્ટે મળે એટલે આપણે ત્યાં camping કરશું. બાકી તમે જો, વાહ, હા હા, મસ્ત મજાનું અહીંથી એકદમ વ્યૂ પોઈન્ટ છે. અને અહીંયા બધે camping કરવાનો એક જ પ્રોબ્લેમ છે કે અહીંયા હાથી બહુ છે, બહુ જ હાથી. એટલે આપણી ગાડીનો ઘા કરતા વાર ન લાગે.
વ્યૂ પોઈન્ટ ઉપર ગળદી જુઓ.
જંગલ તો બહુ ખતરનાક જ છે મિત્રો. સંધ્યા ટાણું થવા આવ્યું છે ને હજી આપણે ક્યાંય લોકેશન મળ્યું નથી. હવે આજે જોઈ ભગવાન ભગવાન.
જંગલ તો ખતરનાક છે, પણ રોડ એને કરતાંય વધુ ખતરનાક છે કાજુ.
હમ
અને મિત્રો બધા એને કહે તું કે ભાઈ અહીંયા સુધી આપણે પહોંચવામાં કેટલો ઇસ્યુ પડ્યો છે. તમે તું અત્યારે કાજુની તબિયત એટલી ખરાબ છે, એને શરદી થઈ ગઈ, માથું દુખી ગયું. આપણે બસ તમને આ બધું દે, તમે અમારી સાથે ફરી શકો એટલા માટે જ. અને તમે જો એક લાઈક નથી કરતા, નથી ફોલો કરતા અને કમેન્ટ તો કરતા જ નથી. આટલી મહેનત કરી અને આપણે ગુજરાતી ગુજરાતીને સપોર્ટ ના કરો યાર, કરો કરો સપોર્ટ. અમે આખું ઇન્ડિયા ફરવામાં તમારો સાથ જોઈ છે અને તમને એકથી એક મજા આવે ને એવી એવી camping કરાવું છું. અને હજી તો આપણી શરૂઆત છે. હવે તમે તમને લાગતું હશે કે આ લોકો કેવી camping કરે, કે મને બોલતા નથી આવડતું, કે આ ગાડી કે એમને, તો તમે સપોર્ટ જેટલો કરશો એમ આગળ જઈને આપણે એટલું જ સુધાર લઈ આવશું. તો અમને સપોર્ટ કરો, અમને સબસ્ક્રાઈબ કરો.
આને હેરબેન્ડ પિન કહેવાય છે. ફૂલ્લી યુ ટર્ન આ લખાઈને આવે છે. આ દસમો યુ ટર્ન છે હેરબેન્ડ પિન. અહીંયા બોર્ડ મારેલા છે, ટોટલી લખેલું છે કે આવા હેરબેન્ડ પિન મતલબ કે ડીપ યુ ટર્ન છે ને ચૌદ છે.
ડેન્જરમાંથી ડેન્જર અહીંયા યુટર્ન છે અને એ પણ ચૌદ ડેન્જર યુટર્ન છે હો.
કુન્નૂરથી કોઇમ્બતુરનો રસ્તો સિક્સટી ફાઇવ કિલોમીટર જ છે, પણ એટલો કરવી રોડ છે અને ટ્રાફિકવાળો કે અમે એક કલાકથી આ ટ્રકની સાઈડ કાપવાની કોશિશ કરી છે પણ કાપી નથી શકતા. તો તમે અહીંયા આવો તો ધ્યાન રાખવું, રોડ રસ્તા આવા જ હશે ને તમારે ધીમે ધીમે જ ચાલવું પડશે.
મિત્રો ચા બની ગઈ છે, તો ચાલો હવે હાઈવેની ચાની મજા લઈ.
તો આપણે આ બજારમાં આવી ગયા છીએ. આ કયું ગામ છે?
ગામ તો ખબર નથી હો ભાઈ.
રાત થઈ ગઈ છે, આપણે ક્યાંય હજી હોટલ લોકેશન મળ્યું નથી. આઠ વાગી ગયા છે ને આ ગામ આવી ગયું છે. ગામનું નામ છે મીટુપલયમ, સાઉથનું. સો મિત્રો, કોઇમ્બતુર સિટી આવી ગયું છે. કોઇમ્બતુર કુન્નૂરથી આપણે નીકળ્યા હતા ક્યારના, ક્યાંય રાતના દસ વાગી ગયા છે, ક્યાંય હોટલ રિસોર્ટ કે કેમ્પ સાઇટ મળી નથી. એટલે હવે કોયમ્બતુર મોટું સિટી છે, અહીંયા એવી હોપ સાથે આપણે જાય છે કે અહીંયા હવે કાંઈક તો મળી જ જશે. આ કોયમ્બતુરનો પુલ જોઈ લ્યો, બહુ મોટું સિટી છે.
મિત્રો કોઇમ્બતુર જતા હતા અને વચ્ચે આપણે જમવાનું બનવાનો તો ક્યાંય ટાઈમ ન મળ્યો, તો આપણે જો અહીંયા કંઈક આ રીતે જમવાનું મળે. આ રીતે આખું શું છે, કંઈક પાંદડું છે, કેળાનું લાગે છે. એમાં જો મસાલા ઢોસા છે, આ ચટણી છે, સાંભાર છે, મસ્ત મજાનું બધું.